DNTV, a leading local news channel of Vadodara.
એકતાનગરના કૌશલ્ય વર્ધન કેન્દ્રમાં તાલીમ લો એટલે નોકરી પાકી. ત્યારે કૌશલ્ય વર્ધન કેન્દ્રનો પ્લેસમેન્ટનો રેશિયો 98% જેટલો છે. એકતાનગર ખાતે નિર્માણ પામેલા સરદાર વલ્લભભાઈ પટેલના વિશ્વ વિરાટ સ્ટેચ્યુ ઓફ યુનિટીને કારણે વધેલી પ્રવાસન પ્રવૃત્તિ સ્થાનિક કક્ષાએ રોજગાર સર્જનનું માધ્યમ બની છે. ખાસ કરીને આદિવાસી યુવાનો પણ કૌશલ્યવાન બની ઘર આંગણે રોજગારી મેળવતા થાય તે માટે બનાવવામાં આવેલા એકતા કૌશલ્ય વર્ધન કેન્દ્રમાં તાલીમ મેળવી ઘર આંગણે નોકરી કરતા થયા છે. એકતા કૌશલ્ય વર્ધન કેન્દ્રનો પ્લેસમેન્ટ રેશિયો 98% જેટલો છે. આ રેશિયો ગુજરાતની પ્રતિષ્ઠિત કોલેજો કરતાં અનેક ગણો વધારે છે. અહીં તાલીમ લે એટલે નોકરી પાકી જ એવું સમજવાનું. ગ્રાંધી મલ્લિકાર્જુન રાવ વારાલક્ષ્મી ફાઉન્ડેશન ઉપરાંત સરદાર સરોવર નર્મદા નિગમ તથા Statue of Unity Area Development Tourism Governance Authority વચ્ચે સમજૂતી થઈ અને વર્ષ 2021માં અહીં એકતા કૌશલ્ય વર્ધન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી. વારાલક્ષ્મી ફાઉન્ડેશન દ્વારા તેનું સંચાલન કરવામાં આવે છે તેમ એસઓયુના મુખ્ય કારોબારી અધિકારી શ્રી ઉદત અગ્રવાલે જણાવ્યું હતું. એકતા કૌશલ્ય વર્ધન કેન્દ્ર ખાતે 1થી 3 માસના ટૂંકા ગાળામાં નવ કોર્સની તાલીમ આપવામાં આવે છે, જેમાં નર્મદા જિલ્લાના 151 ગામોના યુવાનોને તાલીમ આપવામાં આવી છે, જે પૈકી 90% તાલીમાર્થીઓ આદિવાસી સમાજના હોય છે. અત્યાર સુધી તાલીમ લેનારા ઉમેદવારોમાં 55% યુવતીઓ અને 45% યુવાનો છે, એટલે કે અહીંથી તાલીમ લઈ નોકરી મેળવવામાં મહિલાઓની સંખ્યા વધુ છે. એસઓયુ દ્વારા તાલીમાર્થીઓના પરિવહન માટે ત્રણ બસની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. તેમાં સૌથી વધુ માંગ ઇલેક્ટ્રિશિયનની રહી છે. તેમાં પ્લેસમેન્ટનું પ્રમાણ 100% જેટલું છે. એ બાદ ઈ ઓટોમાં 92% અને હાઉસકીપિંગમાં 86% છે. બ્યુટી થેરાપિસ્ટનો કોર્સ કર્યા બાદ ઘણી આદિવાસી યુવતીઓ પોતાના ઘરે સ્વતંત્ર વ્યવસાય કરતી થઈ છે.